નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. પર્યટનની દૃષ્ટિએ ફ્રાન્સ એ વિશ્વનો સૌથી વધુ મુલાકાત લેવાતો દેશ બન્યો છે. બીજી હેડલાઇન્સ ઉપર નજર નાખીશું તો દિલ્હીમાં અમિત શાહ કરશે સ્પીકર કોન્ફરન્સનું ઉદ્ઘાટન. સુરતમાં શુભમ ઉર્ફે ડોનની પોલીસ હિરાસતમાં વાપસી. ભારતે યુએસ પોસ્ટલ સર્વિસ સસ્પેન્ડ કરી છે. નાઇજીરિયાના વાયુસેનાનો હવાઈ હુમલો, 35 સૈનિકોના થયા છે મોત. સર્જિયો ગોર બન્યા છે ભારતના નવા અમેરિકી રાજદૂત. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 234 તાલુકામાં વરસાદ, સૌથી વધુ ભાણવડમાં 5 ઇંચ વરસાદ નોંધાયો છે. કચ્છના ક્રીકમાં બીએસએફની મોટી કાર્યવાહી સામે આવી. અલગ અલગ જિલ્લામાં 20 એનડીઆરએફની અને એસડીઆરએફની ટીમો ડિપ્લોય કરવામાં આવી છે. સાબરમતી નદીમાં આખે આખી રેસ્ક્યુ ટીમ તણાઈ ગઈ, ત્યારે વાત થશે અમદાવાદમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. અમદાવાદમાં હવામાન વિભાગે હજુ પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. રાજ્યમાં મોન્સૂન ટફ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદનો ખતરો છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. રાજ્યના દરિયાકાંઠે સિગ્નલ નંબર 3 લાગુ કરવામાં આવ્યું છે. લોકોને સલામત રહેવા અને પાણી ભરાયેલા વિસ્તારોમાં ન જવાની અપીલ પણ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાબરમતી નદીમાં આખી રેસ્ક્યુ ટીમ તણાઈ છે. વડનગર નજીક સાબરમતી નદીમાં ફસાયેલા પ્રવાસીઓને બચાવવા ગયેલી રેસ્ક્યુ ટીમની બોટ પલટી ખાઈ ગઈ. ધસમસતા પાણીમાં ફાયર અને એસડીઆરએફની ટીમ તણાઈ, પરંતુ તમામને સલામત રીતે બચાવી લેવામાં આવ્યા છે. બોટ પલટી દરમિયાન નદીના પ્રવાહમાં રેસ્ક્યુ કાર્યક્રમ જોખમભર્યું પણ બન્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અલગ અલગ જિલ્લામાં 20 એસડીઆરએફની ટીમો ડિપ્લોય કરવામાં આવી છે. હવામાન વિભાગની ચેતવણી મુજબ 73 ડેમ હાઈ એલર્ટ ઉપર જોવા મળ્યા છે. 35 ડેમ એલર્ટ ઉપર અને 16 ડેમ વોર્નિંગ ઉપર આપવામાં આવી છે. રાજ્યમાં ચોમાસા દરમિયાન 5205 નાગરિકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે અને 900 લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. રાજ્યમાં 12 એનડીઆરએફ અને 20 એસડીઆરએફની ટીમ ડિપ્લોય કરવામાં આવી છે. વધુ 13 એસડીઆરએફ અને એક એનડીઆરએફ હેડક્વાર્ટરમાં રિઝર્વ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છના ક્રીકમાં બીએસએફની મોટી કાર્યવાહી. કચ્છના ક્રીક વિસ્તારમાંથી ભારતીય જળસીમામાં ઘૂસણખોરી કરતી પાકિસ્તાની બોટ ઝડપાઈ છે.
બોર્ડર સિક્યુરિટી ફોર્સે ઓપરેશન દરમિયાન એક બોટ સાથે 15 ઘૂસણખોરોને કાબૂમાં લીધા છે. પ્રાથમિક માહિતી મુજબ આ બોટ ગેરકાયદેસર રીતે સરહદ પાર કરીને ભારતીય જળસીમામાં પ્રવેશી હતી. હાલ બીએસએફ દ્વારા વધુ તપાસ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં 234 તાલુકામાં વરસાદ, સૌથી વધુ ભાણવડમાં 5 ઇંચ વરસાદ જોવા મળ્યો છે. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 234 તાલુકામાં વરસાદ નોંધાયો. સૌથી વધુ દ્વારકાના ભાણવડમાં 5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો, જ્યારે જામજોધપુરમાં 4.49 ઇંચ વરસાદ, ભેસાણમાં 4.37, ધરમપુરમાં 4.29, નડિયાદમાં 4.02, કોટડા અને સાંગાણીમાં 3.98 ઇંચ વરસાદ નોંધાયો છે. પાલનપુર, વ્યારા, વિજયનગર અને ગણદેવી સહિતના વિસ્તારોમાં પણ 3 ઇંચથી વધુ વરસાદ નોંધાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સર્જિયો ગોર બન્યા ભારતના નવા અમેરિકી રાજદૂત. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારતમાં નવા અમેરિકી રાજદૂત તરીકે સર્જિયો ગોરની નિમણૂક કરી છે. તેમણે દક્ષિણ અને મધ્ય એશિયાઈ બાબતો માટે ખાસ દૂતનું પદ પણ સોંપવામાં આવ્યું છે. ગોર ભૂતપૂર્વ રાજદૂત એરિક ગારસેટ્ટીની જગ્યા લેશે, જેમણે જાન્યુઆરી 2025 સુધી સેવા આપી હતી. ગોર તાજેતરમાં ઇલોન મસ્ક સાથેના સોશિયલ મીડિયા વિવાદને કારણે ચર્ચામાં પણ આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નાઇજીરિયા વાયુસેનાનો હવાઈ હુમલો, 35 સૈનિકોના થયા છે મોત. નાઇજીરિયાના વાયુસેનાએ હવાઈ હુમલામાં 35 સૈનિકોને માર્યા હોવાનો દાવો કર્યો છે. નાઇજીરિયા વાયુસેનાના પ્રવક્તા ઇહિમેમ ઇજોડાએ જણાવ્યું હતું કે સેનાએ બુરુ રાજ્યના કુમસે વિસ્તારમાં કેમરૂન સરહદ નજીક ચાર લક્ષ્યોને નિશાન બનાવ્યા. આ હુમલા નાઇજીરિયાની સેના દ્વારા કરવામાં આવેલા તાજેતરના હુમલા છે. આ વિસ્તાર બોકો હરામ અને તેના હરીફ ઇસિલ અને ઇસ્વાપના હુમલાઓનો સામનો કરી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે યુએસ પોસ્ટલ સર્વિસ સસ્પેન્ડ કરી. ભારતીય ટપાલ વિભાગે અમેરિકા માટેની તમામ પ્રકારની ટપાલ સેવા 25 ઓગસ્ટથી અસ્થાયી રૂપે બંધ કરવાની જાહેરાત કરી છે. આ નિર્ણય અમેરિકન સરકારના નવા નિયમોના જવાબમાં લેવામાં આવ્યો છે, જેમાં 29 ઓગસ્ટથી $800 સુધીના માલ પર કસ્ટમ છૂટ રદ કરવામાં આવી છે. હવે અમેરિકાથી ભારતમાં મોકલાયેલા માલ પર કસ્ટમ ડ્યુટી લાગશે. આને કારણે ભારતે યુએસ પોસ્ટલ સર્વિસ સસ્પેન્ડ કરવાનો નિર્ણય કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં શુભમ ઉર્ફે ડોનની પોલીસ હિરાસતમાં વાપસી. સુરત સિવિલ હોસ્પિટલમાંથી ભાગેલો આરોપી શુભમ ઉર્ફે ડોનને પોલીસે ઝડપી લીધો છે. પોક્સો કેસમાં ધરપકડ કરેલા શુભમ સારવાર માટે હોસ્પિટલ લવાયો હતો, ત્યારે તે ફરાર થઈ ગયો હતો. પોલીસે તરત જ તેની શોધખોળ શરૂ કરી અને આખરે સિંગણપોર વિસ્તારમાંથી તેને કાબૂમાં લીધો છે. હાલ ખટોદરા પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીમાં અમિત શાહે કર્યો સ્પીકર કોન્ફરન્સનું ઉદ્ઘાટન. રાજનાથસિંહ કિશ્તવાડના પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી. દિલ્હી સરકારે જારી કર્યા ઈ ડિલિવરીના નવા નિયમો. ગાઝામાં ઇઝરાયેલી હુમલો, 33થી વધુ લોકોના મોત.
શ્રીલંકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિની તબિયત લથડી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૌથી વધુ મુલાકાત લેવાતો દેશ ફ્રાન્સ બની ગયો છે. પર્યટનની દ્રષ્ટિએ ફ્રાન્સ એ વિશ્વનો સૌથી વધુ મુલાકાત લેવાતો દેશ બન્યો છે. તેના ઐતિહાસિક સ્મારકો, આકર્ષક કલા, સ્વાદિષ્ટ ભોજન અને પેરિસ જેવા રોમેન્ટિક શહેરો તેને વિશ્વભરના પ્રવાસીઓ માટે એક પ્રિય સ્થળ બનાવે છે. આ દેશ વર્ષે કરોડો પ્રવાસીઓને આકર્ષે છે, જે તેને વૈશ્વિક પ્રવાસનનો એક મુખ્ય કેન્દ્ર બનાવે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.